અહીંયા ગોબો પાડી દીધો આ સાઈડ સર્વિસ કરવામાં, આ સાઈડે ગોબો પાડી દીધો. ટાટા ગાડીમાં કંઈ વાંધો જ નથી, પણ એના જે માણસો છે ને ભાઈ, માણસો ટૂંકમાં સર્વિસ વાળાને બધી હાવ એટલે હાવ બેકાર માણસ ટૂંકમાં એના માણસ એવી વસ્તુ જ નથી. આપણી ગાડી પચીસ દિવસથી જુનાગઢ છે ને ભાઈ સર્વિસમાં તો જો આપણી ગાડી પડી ધૂળ ધૂળ લીટા કરી દીધા. ઘણી વસ્તુ એવી ફોલ્ટમાં છે કે ભાઈ ટાટામાં છે ને બહુ આમ કાનભાઈ ઘેર આવ્યો ભાઈ, અહીંથી ડુંગર જો કેમ દેખાય, વાહ હા હા એ વાદળા નહીં દેખાયો ભાઈ. આપણે આ નાના ટ્રેક્ટરમાં છે ને પંચર પડી ગયું, હા છે ને હવા ભરવા જ આવી ગયો. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. તો ભાઈ આપણી ગાડી પચીસ દિવસથી જુનાગઢ છે ને ભાઈ સર્વિસમાં તો જો આપણી ગાડી પડી ધૂળ ધૂળ. આમાં જો કલર આવા બધી કલર કરી ગયો છે કે સાઈડમાં, પણ આ ખરેખર હું તમને કહું ને ચોખ્ખી ભાષામાં આપણી ભાષામાં તો ટાટાના અંદર ટૂંકમાં છે ને ભાઈ સર્વિસનું કામ થઈ ગયું. આ આ કલર કર્યો ને કલર, આ ખબર પેપર મારતા હોય, પેપર મારતા આ બધા લીટા જોઈ લો કેમ બાકી. જો આમાં મારીને આમ નહીં જવાનું, જો પેપર માર્યો હોય ને તો ટૂંકમાં બધી કાઢ્યું નહીં હોય ક્લિપું બધું, એમાં હે ને લીટા હે. એટલે ખરેખર જો ભાઈ હું મારી ગાડી છે વખાણ જ અટાણ હતું છે ને ટાટાનું વખાણ કરતો, સર્વિસમાં સર્વિસમાં ને ક્લેમમાં બધી વખાણ કરતો. મને ખરેખર ખાસ એવી સર્વિસ નથી લાગતી, કેમ કે એ બહુ ધ્યાન જ નથી દેતા કઈ વસ્તુમાં. આ બાકી આ વસ્તુ કાઢીને પછી છે ને આ બધું કર્યું હતું તો એ લીટા કરી દીધા. ઘણી વસ્તુ એવી ફોલ્ટમાં છે કે ભાઈ ટાટામાં છે ને બહુ આમ જમાવટ ન આવે તમારે સર્વિસ કરવામાં, એટલે છે ને સર્વિસમાં થોડુંક પોઈન્ટ નબળો તો છે મારી ભાષાની અંદર કહું ને, હું ખુદ કહું એમ ટૂંકમાં અત્યારે હું આપણે વખાણ કરતો, બાકી તો ભાઈ મારે હારે થયું અને બીજા ન પણ આવું થયું હોય. જોઈએ હવે શું થાય આગળ. આ છે ટાટાનો શોરૂમ ને ટાટાની ગાડી જો અહીં પડી. અને ખાસ તમને મારી વાત ખાસ તમે છે ને મગજમાં ઉતારી લેજો, કેમ કે હું પાંચ વર્ષથી ટાટાની ગાડી વાપરું, બરોબર. તમે ટાટાની ગાડી નવી લેવા આવો ને તો ખાસ છે કે ટૂંકમાં ધ્યાન રાખવાનું કે ગાડી નવી લીધો ને પછી ને સ્ટેપ ઉપર લખાઈ દેવાનું, સર્વિસ વ્યવસ્થિત મળે તો તમારે લેવાય, બાકી ન લેવાય. કેમ કે પાંચ વર્ષથી છે ને હું છે ને ટાટાની ગાડી વાપરું, બરોબર. સર્વિસના નામ ઉપર છે ને મીંડું છે. અને ગાડી તમે કદાચ રિપેરિંગ કરાવી હોય ને તો આવીને ચેક કરી લેવાનું કે રિપેરિંગ કર્યું પાર્ટ પાછો વ્યવસ્થિત ફિટ થયો કે નહીં. લગભગ તો ફિટ નહીં થયો હોય, કેમ કે મેં છે ને ત્રણ વાર ગાડી સર્વિસ કરાવી બરાબર ટાટાની. પાર્ટ ટૂંકમાં ઘેર આવીને જોઈને કે કઈ પાર્ટ ખોલી ગયેલું હોય તો એ છે ને લગભગ તો પાંચ કે દસ ટકા જેટલો તો ખુલ્લો જોઈએ, આપણે આપી ઘેર આવીને ફિટ કરવાનો, કેમ કે એનું બધું છે ને ફિટિંગ કામકાજ એવું છે. ટાટા ગાડીમાં કંઈ વાંધો જ નથી, પણ એના જે માણસો છે ને ભાઈ, માણસો ટૂંકમાં સર્વિસવાળાને બધી હાવ એટલે હાવ બેકાર માણસ ટૂંકમાં એના છે ને માણસ એવી વસ્તુ જ નથી. તમને ચોખ્ખા શબ્દમાં કહી દઉં ને તો ટાટાની ગાડી લ્યો ને એટલે ટૂંકમાં છે ને તમારે સાઇન કરાવી લેવાની કે વ્યવસ્થિત મારે સર્વિસ જોઈએ. ટાટાના સ્ટાફવાળામાં છે ને બાર વાગે ગયો ને મને કે ભાઈ તમારી ગાડી છે ને વોચમાં ગઈ કે વોચમાં કે તો ટૂંકમાં ધોવા ગઈ. અટાણું તમને ટાઈમ બતાવો કેટલા થયા? ત્રણ ને સોળ. હું તમને મારી ગાડી બતાવું, અહીંયાથી ઝૂમ મારી નાખે પાછા ક્યાંક અંદર કેમેરો વીડિયો ઉતાર લે. હવે જો આપણે ગાડીમાં નંબર જોઈ લો ખાલી નીચે અગિયાર. જો અમે ઉતરે દેખાય અહીં. વિચાર કરો, બાર વાગ્યામાં સર્વિસ થવા ગઈ, ત્રણ કલાક સર્વિસ કરી લઈ તો કદાચ કંઈક ભાંગતૂટ થયું તો આ કેવડી વાર લગાડે. ખરેખર યાર, આવો બેડ એક્સપિરિયન્સ મને આજ સુધી કોઈ દી નથી થયો. આભાર તમારો ટાટા વાળા, સર્વિસ વાળા. ટાટાનો તો ગાડીનો તો હું ઘરે કહેતો જ નહીં, ગાડી તો બેસ્ટ જ આવે અને સ્ટાફ છે ને હાવ બેકાર. ગાડી આપણી સર્વિસ થઈ ગઈ છે, જોકે જેવી તેવી સર્વિસ કરી દે, પણ નીકળો ને ત્યાં ભાઈ આ જો આ ગેટ બંધ થઈ ગયો. મારો મિત્ર આવે છે આપણે કાનભાઈ, કાનાભાઈ કામલિયા મારો મિત્ર છે ને ભાઈ, અમે ભાઈ બંદૂકમાં પહેલે તમે ભેગા મોટા થયા. એ અહીંયા જુનાગઢમાં છે ને તેને લેતો જવાનું. ચાલો આવે એટલે તમને મળાવું મારા કાનભાઈને. જેમ કીધું કે મારો મિત્ર છે નાનપણનો, એ આ મારા કાનભાઈ. કાનભાઈને ઘેર આવ્યો ભાઈ. અહીંથી ડુંગર જો કેમ દેખાય, વાહ. હા હા, એ વાદળા નહીં દેખાયો, એક નંબર નજારો છે. આ ભાઈને લઈ જવાનો છે ઘેર. આ ભાઈનું કંઈક ખુશ ખબર અમે દેવાના છે, તો આગળ નહીં દો પછી આગળનો વિડીયોમાં આવશે. હાલો તો કાનભાઈને લઈને જઈએ અમે આપણે ઘરે. મરી જાવા. એટલે ભાઈ ઘરે પહોંચી જાય, સાંજે ગાડી ચેક કરે, રેડી થઈ ગયું? રેડી છે કે કામ તો કે રેડી છે કે, પણ કામ કરવામાં મહિનો દી હોય છે એવું લાગે. આમાં સોનલબેન તો હોય ગયા ને કા? સોનલબેન તો હોય ગયા એના સસરાના ઘરે, કેમ કે એને છે ને નણંદના દીકરો હોય ને જવું પડે. રાખડી કાલે હું બંધાવતો આવી. અમારા કમલબેન રોકાણ હતો ને આ કંટોલા મોરે છોકરોને બે જો જો ટકલું. એ કટપ્પા કટપ્પા, એ કટપ્પા, એનું નામ નવું નામ પાડી દીધું કટપ્પા. જોયું? અમારા આ ભૂરી બેન જો ચેક કરે. રેડી છે કે? હા, આ માથામાં કેમ કર્યું ભૂરી? એ જોઈ. હેલો ગાઈસ, હા ફોનમાં જોવા આવું ને જો. હા જો, હાલો ભાઈ, તો છે ને પ્રોગ્રામ કરવાનો છે કે વળી છે કે નથી? હાલો કે બનાવ હકની બનાવ.
હું તો રતન.
હું તો રતન તું શું ત્રણ બસ. હા, તમે ત્રણે બનાવીશું હકની. હકની કેવું હોય જોઈએ. આ ગાડી વિના હમણાં છે ને ઢારિયો હાવ સોનું સોનું તો ઢારિયામાં ગાડી આવી ગઈ. હું આ બધી ગાડીઓ અંદર મોકલ્યું જો.
કેમ બન કેમ બન
હાલો, અમારા હકને બનાવે. અમે અમારા હકને બનાવવા જવાનું છે. અમારા હકને, હકને એટલે કે ચોખાના ભાત જેવું કંઈક બનાવે, આપણો મિત્ર બનાવે. હાલો છે ને પેલા પાણીમાં ઘેર ભરી. અમારા સુમિતભાઈ છે ને અત્યારે અમારા માટે હકની બનાવે છે. હકની. સુમિતભાઈ, એ સુમિતભાઈ, હકની એટલે હું જરા કહી દઉં એમ શું બનાવવાનું કઈ રીતના બોલ ને કે વ્લોગ પૂરો થઈ જાય એટલે લગભગ આગળ.
નહીં જ બોલું પછી
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
બોલું ખાઈ
હા છે, અમારા કારીગર જરાક ઓલો છે. હું એને હગાઈ એને એને હગાઈ કરવી ને કે આડે હું કઈ બોલી નહીં, કે બોલી તો કે હું વિવાદમાં આવીશ.
કારીગર છે ને ખટાશ પકડી કરી.
કારીગર છે ભાઈ, જો કોઈ સુશીલ સંસ્કારી છોકરી હોય ને ભાઈ, એની રોટલા ઘડવા નહીં પડે, શાક નહીં કરવું પડે, એ બધી તો કરી લે. એટલે એમાં ફાયદો છે છોકરીઓ માટે. આવો સંસ્કારી છોકરો જો આખું ને કડ ઇન છો ભાઈ. ભાઈ ભાઈ આ બની ગઈ છે આપણે હકની ચોખા અને ટૂંકમાં મિક્સ બધું વઘારેલું શાક શાક જેવું હોય, જોરદાર હોય ભાઈ. કા સુમિતભાઈ? હવે સુમિતભાઈ સામે ભાઈ, સુમિતભાઈ હરમાય બહુ. હું એકચ્યુઅલીમાં એક નંબર બની બની
કઈ ઘટે નહીં. એમાં ભેગા
આથણા હોય, આ સલાડ ને હોય તો મજા જ આવી ગયું ભાઈ.
આ સલાડ.
હાલો ભાઈ, તો મસ્ત મજાનો દહીં અને હકની ખાઈ લઈએ. બીજા દિવસનું ભાઈ સવાર થઈ ગયું છે ને કાલે જે મેં તમને કીધું કે ભાઈ ગાડી લેવામાં અને ટૂંકમાં છે ને પહેલાં સર્વિસનું પૂછવાનું કારણ તમને સમજાવ, કેમ કે પાંચ વર્ષથી મારી પાસે ગાડી છે બરાબર, અને પહેલાં મારી પાસે સુઝુકીની ગાડી હતી. વિશ્વાસ રાખીને આપણે ટૂંકમાં સર્વિસનું ઘણા કહેતા એમ, આપણે કોઈ દેવું થયું નહોતું. પહેલાં આપણે એવું ટૂંકમાં આ ગાડી આપણે સર્વિસમાં મૂકી હતી ને તેને ખબર એટલે આપણે પ્લેટફોર્મ ઉપર ચડાવે એની છે ને ટૂંકમાં અહીંયા ખોબા પાડી દીધા હતા, અહીંયા અહીંયા ટૂંકમાં સર્વિસવાળા ખોબા પાડી દીધા બરાબર. તમને ડિસ્પ્લે પર ફોટો અને આ આપણે ટાટાની સર્વિસ અહીંયા ગોબો પાડી દીધો. આ સાઈડ સર્વિસ કરવામાં આપણે નહોતા, છતાં પણ આપણે જોઈ લઈએ. અને અહીંયા બહુ વાંધો નથી, આ સાઈડ જોઈ લઈએ આપણે. આ સાઈડે ગોબો પાડી દીધો. વીડિયો દેખાતો છે, મેં ટૂંકમાં પ્રૂફ માટે વીડિયો શૂટ કરી લીધો હતો. એ પ્રૂફ આપણે શૂટ કરી ગયેલું હતું ને એટલે આપણે આ કામ થઈ ગયું. બાકી વિશ્વાસ થોડા કરે કે ભાઈ અમારે કીધું ખબર નથી પડ્યા, એટલે ભાઈ એમાંય તોય ધ્યાન નહોતા દેતા. આપણે સોશિયલ મીડિયામાં એવડા એક્ટિવ હોય ને એટલું આપણે ટૂંકમાં બધું ધ્યાન રાખતા હોય તોય જો આવું ધ્યાન ન રાખે તો જેને બિચારાને કંઈ ખબર જ નથી પડતી, જે ટૂંકમાં બહુ આમાં બહુ એટલું ધ્યાન ન પડતું હોય એના માટે અઘરું હોય. એટલે ખાસ સર્વિસ સ્ટેશને તમે કોઈ પણ ગાડી લઈને જાઓ ને કંઈ પણ એવું લાગે ને તમારો વીડિયો સાનો મને શૂટ કરી જ લેવાનો, ધ્યાન જ રાખવાનું. ભાઈ આપણે આ નાના ટ્રેક્ટરમાં છે ને પંચર પડી ગયું, હા છે ને હવા ભરવા જ આવી જો. ટ્રેક્ટર લઈને આમ જાઉં બરાબર, આપણે હવા ભરવાનો પાઇપ આવે ને છે, જો આમાં પંચર પડી ગયું જો, તો આને હવા ભરીને પાછું ચાલુ કરીએ તો ધૂળ જામી ગઈ બધી. આ છોકરા આવે ને ભાઈ બધી વીખી નાખ્યું. હાલો જઈને અમે હાલતું કરીએ જઈને. ચલ મેરી ધનનો ચાલ. વાહ, તમને હે ને આ ટ્રેક્ટર લુક કેવું લાગ્યું? એસકેનો લોગો બમ્પર ઉપર. આ હે ને આપણું હોમમેડ બનાવેલું છે ઘરે ભાઈ. હવે તમારે હે ને આને હે ને સિનેમેટિક શોટ મસ્ત બનાવી દો, તમે એન્જોય કરો સિનેમેટિક શોટ.